બાપા, બાપા.
લા, કયો આવ્યો?
બાપા, હું.
શું થયું?
મારી માં રહ્યા ને, તે ગમે એટલું કામ કરું ને તો મન નકરા ઘસકાય ઘસકાય જ કરે.
હા. તારી બા નો કંટાળો માં હતો ને એટલે હું નોખો થઈ ગયો. બેટા, તું મારા ભેગો રહી ગયા અને કર જલસા.
હો બાપા. બાપુ, આ મોટરસાયકલ કોનું છે?
મારું છે, મેં જુવાનીમાં બહુ હાંક્યું છે.
હે બાપા, એક જ ચક્કર મારી એવું મોટરસાયકલ ની.
ચક્કર મારી આય, આ તારું જ છે. અને જો કોઈ ઠપકો આવ્યો એટલે તારી માં ભેગો કરી દે.
ઓ બાપા.
નહીં હોય, દેખાણો નહીં આજ. કા ડોલી?
હું હે?
એટલે લીધું કે શું?
તો લીધું જ હોય ને.
ભાઈ રાંગા મારી માને, ન્યા તારી માને ઘરે ટેકા હે ને કે લીધું.
હું મારી માં ભેગો ને મારા બાપા ભેગો વીયો ગયો ને.
હે?
અમારા બાપા પાસે હતું જ ને.
નો હોય.
મારા બાપાને ગામ ટોચ તો ધાબા વાળા મકાન છે.
હે?
હા, અને આમ જો 20-25 લાખ રૂપિયા વ્યાજમાં ફરતા છે.
તાર બાપાને?
સવાલ જ નથી ને. અને આમ જો હવે આપણે ધંધો કરવાની કાંઈ જરૂર જ નથી. અને ભૂરિયા ભેગો રખડ્યા રાખ તમ તારે.
તો ડોલી આમ ક્યાં જાત?
આમ જાવ ઓલા કોને.
તો મને લેતો તો ને ભુરિયાને ઘર સુધી.
ના, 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 નહીં, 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 મોટરસાયકલમાં નહીં, નહીં.
વાહ ભાઈ વાહ, ભુરિયાને કેવા દે મને.
મારા દીકરા મારાના બાપાના પૈસામાં જલસા કરે.
ભુરિયા, આ ભુરિયા, ભુરિયા.
એ શું હે?
શું એટલે અંદર ને અંદર કરે?
આ એકલો શું કરતો હોય? શાક બનાવતો તો ભલામણા.
તું શાક જ બનાવીશ, તારથી બીજું કાંઈ નહીં થાય.
કા પણ?
ભલા માણા, ઓલો ડોલી નો રહ્યો, અત્યારે મોટરસાયકલ લઈને નીકળ્યો, ટીટી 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 કરતો.
એ કોકનું માગીને લઈને રખડતો હોય છે. એની માને અહીંયા ઘાઘરો લેવાનો વેત નથી અને મોટરસાયકલ નો દીકરો થાસ તું.
એ ઈ વાત નથી, એની માને મૂકીને વી આવ્યો.
હે?
હા, એન બાપા ભેગો રે હે. અને એન બાપાને શું કે મારા બાપાને ધાબા વાળા મકાન હે ને 15-20 લાખ રૂપિયા વ્યાજમાં ફરે હે. મારા દીકરા કે તું ભુરિયા ભેગો રખડ્યા રાખ, ટીટી કરતો. મેં મને બિહાર ને મારા દીકરા બિહાર્યો નહીં, આંખે ને ગયો આમ સીધે સીધો.
હે?
હા.
આહા, દીકરા, દીકરા, તે ભૂરિયા સામે ટક્કર લીધી છે, પણ એના બાપા ભેગો જાય છે ને તોય નહીં મેર પડે ઈનો. અહીં આય.
પણ ભુરિયા.
તું આય બહાર આય.
મારું દીકરું જાતી જિંદગી સુખ તો જડ્યું. મારા બાપા મને કહેતા કે બટા વિયોય માર ભેગો વિયાય, પણ હું નતો માનતો. જામો પડી ગયો.
આયો, આયો, દુલારી, આયો.
હે? પણ ભુરિયા, મને લાગી નહીં જાય ને બીક લાગે છે.
એ લાગી નહીં જાય બીકણા. જો, કીધું એમ જ કરજે.
ઓહો.
અને વહી જાય છે કાયો કા.
ઓહો.
ઓ બાપા, મારો ટાંગો ભાંગી ગયો.
ટાંગાના દીકરા આંધળો મુઓ,
આંધ્રાનો દીકરો ક્યાં હતા? તારી પાસે લાયસન્સ
પણ તું આ પગ તો માંડ.
એ કેમ દેખો? તને વાતું આવડે, મને દુખે હે. તારા બાપો તો રૂપિયા વાળો છે, મારી વાહે કોઈ નથી. હવે મારો પગ કોણ હાજો કરશે? ઓ બાપા! હાલ મને લઈ જા તારા બાપા પાસે, એટલે તારા બાપાને ખબર પડે મારો દીકરો કેવું કામમાં કરે છે.
આ દુલારા, મારા બાપાને તું નો વાત કરતો ભલામણ.
ના ના, મને તારા બાપા એકવાર લઈ જા ને, ઉભો કર.
આમ જો, હું તને શું કહું,
ઓ બાપા,
આ તાર પગ હાજો થાય ને તા હું તમ તાર તું માર ઘીરે ખાઈ ગયા તમ તાર બસ.
તારા બાપો મને કાંઈ ન કે?
નો કે.
હે,
હા, હું કઈ માર ભાઈ બનશે.
પણ કાંઈ કે છે એટલે હું તરત જ તારા બાપને આ વાત કરીશ હો.
ઓ તમ તાર
હા, તો મને મોટરસાઇકલ બે મારું સંપલ. ઓય બાપા,
જવા દઉં.
આ જવા દે. ઓય બાપા, આવી ગયું ડોલી.
હા,
આ તાર બાપાને એનું ઘર છે.
ના તારા બાપાનું છે, ઉતર હેઠો.
હું તારા બાપને જ કહું, હાલ હાલ તારા બાપને કહું, હાલ.
ના ના, એ દુલારા, એ ના, તને ખબર છે મારા બાપાનું ઘર ક્યાં છે ભલામણ?
કા બટા આડે ગુડે
ના બાપા, આને કોક દારૂડિયો મોટરસાયકલ અડાડીને વિયો ગયો.
તે ધ્યાન રાખા ને.
પછી આ કે મારું કોઈ નહીં એટલે ને કે મેં કે હાલ કોઈ નહીં, નો ભગવાન છે તો હાલ માર ઘરે વિયો આય. હાલ ઓલો ખાટલે વિયો આય.
એ બહુ દાનવેશ્વરી નો દીકરો ન થતો.
ઓ બાપા, આ તો મારો ભાઈ બનશે એટલે લાયો.
તું તારા ભાઈબંધની સેવા કર અને હું જાઉં ડબલે. મારો દીકરો આવ્યો છે પણ કઈક ઊંધું થાય છે.
દુલારામ, આમાં જો ભાંગ્યો નથી બોલ.
ના ભાઈઓ નથી, તું ખોટો થાવ, તારે હાથો ભી પડે. તારા બાપા નાવા દે.
પણ એમ નહીં, મારી વાત સાંભળ તું. એટલે ભાંગ્યો નથી, મૂંઢમાં રીશે તમ તારે.
આ એ હમો થાય કે સુધી હાથો જોઈએ.
ઓ બાપા, હું રે ને તું.
ઓ બાપા,
ક્યાંય જો ડોલી, શું સમજે છે એના મનમાં?
મારા બેટા, આને કોણે કીધું છે?
મારા ભાઈબંધ હારે એક્સિડન્ટ કર્યું. અરે નરિયા નો રવા દઉં, નરિયા. પોલીસ કેસ કરી નાખું, પોલીસ કેસ.
આઈસે આઈસે મારા ભાઈ શાંતિ રાખ.
અરે દુલારામ, શાંતિ ક્યાંથી રાખે? આમરે આમરે.
આને હરિયા ગણાવું, હરિયા આવે તું જો.
પણ શું જો જો સોયટો છો તો કઈ નિરાંત રાખીને ત્યાં નથી ભાંગી નાખ્યો.
ભાગ્યો નથી ને, પણ પોલીસ તારા ભાંગશે. હાલ તું બેઠો થા, પોલીસ કેસ જ થાય છે. આ જયારે મારો ભાઈબંધ મારા ઘીરે આવતો ને ઈ રાંધતો તો અને હું ખાતો તો, હવે હું શું ખાય?
પણ ભૂરિયા તું હા તો રે, આ બે દાદુલા તું બે દાદો.
આનો માને કોઈનું નો મને કેસ કરવા જાય છે.
હા
તું મારી વાત સાંભળ, તારે હું તો ખાવાની સગવડ આવે હે ને.
હા હા,
એ આનો ટાંક્યો હાથો નો થાય ને ત્યાં સુધી તમે બે આંખ ખાઈ ગયો, પણ મારા બાપા આવે ને ત્યારે કાંઈ ન બોલતા તમે.
ભુરિયા માની જાને ભલા માણા, આપણા ગામનો છે ને, ગામનું કૂતરું કામમાં આવે.
તું કેસ ને ભાઈબંધ એટલે હો, નકર નો થવાની થાય આમાં.
ના રેવા દે.
હરકો હોઈ જા.
પણ ભુરિયા તું આજ વય નો જતો.
નો જાવ નો જાવ. તે હવે હામું શું જોવે? બીજો ખાટલો ઢાઈ અહીંયા.
તે તારો થોડો ભાંગી ગયો હોય ભલા મણા, એમના માય નો બીજી.
એટલે ઊભો થાને ભાઈ.
અરે બાપા, તમે બે મને મારી નાખશો.
રે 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 ભાઈ,
ઓ બાપા,
હરવો રે, બર પડે હે.
ના ના માંડી ગયો છે.
હા તો વાંધો નહીં.
મારા બાપાને ઘેર પગ મેક્યો ને તાન ઊંધું થયું. મારા બાપાને એમ થાય છે કે હું જ અપશકનિયા સૌ.
મારો દીકરો બીજાને ક્યાંથી લાવ્યો?
ભુરિયા બહુ દેકારો ન કરતો, મારા બાપા બહુ ખારા હે.
બટા કોણ છે?
બાપા એ મારા ભાઈબંધ જ છે.
અરે બટા, તારે કેટલાક ભાઈબંધ છે? બટા તું મને નક્કી ભૂખ ભેગો કરી.
હવે એકાબીજા હામું શું જોવો ભલા મને?
આમ જોવે ને ભલા માણા, હવે આમાં ઉંદરડા કૂદે હે. આ દુઃખ તો સહન કરવું પણ ભૂખે સહન કરવાની મારે.
એ બટા મહેમાનને ખાવા દઈ દે, આ મારી બધી આબરૂ કાઢશે.
એ હો બાપા, દઈ દઉં છું સીધાવા.
એ બટા ઓલી ભેંસને પાવાનું ભૂલતો નહીં.
બાપા મહેમાનને ખાવા દે પછી ભેંસ પાઈ આવું છું.
હા પાયા.
આવો મહેમાન.
હાલ હાલ.
આ ઉભો કોણ કરશે?
અરે હું સૌ.
આવા લંગર લંગર લાવે છે, પછી કાઢી મૂકે ને.
જો ભુરિયા, એ નકરું હરામનું નો ખા ખા કરાવો, નકર કીડા પડશે કીડા, એટલું સમજી લીજે.
હા
આમ તો આ ખાય અને મારા બાપા નો આવે ને ખાવા તો આ હરખું મેકી દીજે.
હો હો.
બાપા તે મહેમાન ભેગા ખાઈ લો ને, એ સારું.
હું પછી ખાય.
મારા દીકરા મહેમાનને ખાતા બહુ વાર લાગી.
ઓ બાપા.
આ લે ને, બાપા નથી આવ્યો ઈ.
મારા દીકરા ખાઈ લીધું, મારે ખાવાનું છે હવે. મારા દીકરા બધું ખૂટવાડ દીધું. મારા દીકરા કેટલું ગળસી ગયા.